આત્મીય શ્રોતાજનો, નમસ્કાર. આપ સૌ સરસ રીતે ધાર્મિક અનુષ્ઠાનો કરી રહ્યા છો. આપ સૌને પ્રણામ સાથે ધન્યવાદ. ઘણા દિવસથી આપણે સૌ સાથે મળી કરી સત્સંગ કરી રહ્યા છીએ. આપણે જંબુ કુમાર ચરિત્ર પર વિચારી રહ્યા છીએ. મહીધર આચાર્ય ભગવંત સુગ્રામ નગરમાં, નગરના ઉદ્યાનમાં પધાર્યા છે અને સુગ્રામ નગરની ધાર્મિક પ્રજા એ આચાર્ય ભગવંતની ધર્મવાણીનો અને દર્શનનો લાભ લઈ રહી છે. એ ગામમાં ધનાઢ્ય રાષ્ટ્રકૂટ શેઠનો દીકરો ભવદત્ત એ પણ નિયમિત રોજ વ્યાખ્યાનમાં જાય છે અને ધર્મવાણીનો લાભ લે છે. વ્યાખ્યાનો રોજે રોજ સાંભળે છે અને રોજે રોજ ઘરે આવી કરી એનું ચિંતન કરે છે. ચિંતન કરતાં કરતાં એ એ સંકલ્પ પર આવ્યો છે કે મારાથી સાધુ જીવન પડાશે કે નહીં? હું સાધુ જીવન, સાધુ બનું તો સાધુ બન્યા પછી મારાથી આ બધા નીતિ નિયમો, આચાર સંહિતા જે કાંઈ રહેલી હોય એ હું પાળી શકીશ કે નહીં? ઘણા દિવસ સુધી એણે મથામણ કરી, કારણ કે ખાવું હોય તો બહુ વિચારવું ન પડે, પણ મોટા કામ કરવા હોય તો ગંભીરતાથી એ વિચારવું પડે. જોકે ખાવા વખતે પણ વિચારવું તો પડે હો, પેટને જોઈને ખાવું પડે. હા, ભૂખ હોય ઓછી અને આપણે ઠપકારી દઈએ પાંચ સાત રોટલી તો ગડબડ ઊભી થાય. નાના કામમાં તે રીતે વિચાર કરવાના હોય, મોટા કામમાં તે રીતે વિચાર કરવાના હોય. એટલે ભવદત્તે એક નિર્ણય કર્યો કે નહીં, મારે હવે સંસારમાં પડવું નથી. સંસારના રંગરાગ મેં જોયા, હવે એ સંસાર મને ન ખપે. એને સંસાર વિચિત્ર લાગ્યો. સંસાર એટલે શું?
સંસાર કોને કહેવાય? સંસાર બે જાતના છે. એક દ્રવ્ય સંસાર છે, બીજો ભાવ સંસાર છે. આપે જે લગ્ન વગેરે કર્યા છે, ઘર વસાવ્યા છે, પરિવાર ઊભો કર્યો છે, એ સંસાર દ્રવ્ય સંસાર છે. બીજો એક ભાવ સંસાર છે. કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ વગેરે એ ભાવ સંસાર રહેલો છે. આ દ્રવ્ય સંસારને ઊભો કરે છે ભાવ સંસાર. અને ભાવ સંસાર અમે સાધુ સંતોએ પણ હજી છોડ્યો નથી. દ્રવ્ય સંસાર છોડ્યો છે, પણ ભાવ સંસાર હજી અમારામાં પણ બેઠો જ છે. કારણ કે અમે પણ કસાય આધીન રહેલા છીએ. અમે પણ રાગ કરીએ, અમે પણ દ્વેષ કરીએ. આ બધી ચીજો જેમ તમારામાં છે તેમ અમારામાં પણ છે. એટલે દ્રવ્ય સંસાર જેટલો ભયાનક નથી, દ્રવ્ય સંસાર જેટલો ભયંકર નથી, એટલો ભયંકર ભાવ સંસાર રહેલો છે. કારણ કે આપણને કસાય પરેશાન કરે છે, રાગ દ્વેષ આપણને પરેશાન કરે છે. એટલે ભાવ સંસાર છૂટી જાય, ભાવ સંસાર તૂટી જાય, ભાવ સંસાર નીકળી જાય તો દ્રવ્ય સંસારની તાકાત નથી. દ્રવ્ય સંસાર બહુ શક્તિશાળી નથી. આ બધી ચીજો રાગ દ્વેષમાંથી ઊભી થઈ છે. જે તમારો સંસાર ઊભો થયો છે એ રાગ દ્વેષમાંથી ઊભો થયો છે. એ રાગ દ્વેષ હટી જાય એટલે દ્રવ્ય સંસાર પણ જાય અને એની સાથે સાથે ભાવ સંસાર પણ જાય. ભાવ સંસાર ગયો એટલે દ્રવ્ય સંસાર જાય જ. તો ભવદત્ત વૈરાગ્યવાસિત થયા છે અને દીક્ષા લેવા માટે એમણે સંકલ્પ કર્યો છે. શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકા આ નામનો શ્લોક સંગ્રહ રહેલો છે. શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકામાં જે શ્લોકોનો સંગ્રહ કરવામાં આવ્યો છે એમાં એક શ્લોક મેં ચૂંટ્યો છે. હમણાં વિષયને અનુરૂપ એ શ્લોક રહેલો છે. એ શ્લોકમાં કહે છે, સમ્યગ વિરક્તિ નનુર્યસ્ય ચિત્ત સમ્યક ગુરુ યસ્ય ચ તત્વવેતા સદાનુભૂત્યા દ્રઢ નિશ્ચયો ચ સદા વૃત્યા દ્રઢ નિશ્ચયો યસ તસ્યૈવ સિદ્ધિર્નહિર્ચાપરસ્ય. આ શ્લોકમાં કહે છે કે તેને સિદ્ધિ વરે, તેને સિદ્ધિ મળે. કોને સિદ્ધિ મળે? તો કહે છે કે જેના જીવનમાં ઉત્તમ પ્રકારનો વૈરાગ્ય છે, ઉત્તમ પ્રકારનો વૈરાગ્ય જેના જીવનમાં રહેલો છે. જો કે વૈરાગ્ય આવવો એટલો તો સહેલો નથી. વૈરાગ્ય મતલબ કે દીક્ષા લેવી એટલું જ નહીં વિચારવાનું, સંસારની બધી પણોજણોથી છૂટવા માટે માણસ વિચારે અને પૂરી કોશિશ કરે કે હવે સંસારની આ પળોજણોમાંથી મારે છૂટવું છે. ત્યાગની સાથે સાથે વૈરાગ્ય પણ જીવનમાં હોવો જોઈએ. આપણે ત્યાં એક કહેવત છે, ત્યાગ ટકે ન વૈરાગ્ય વિના. આપણે ગમે તેટલી ચીજોનો ત્યાગ કરીએ પણ સાથે જો વૈરાગ્ય ન હોય ને તો ત્યાગ ટકી શકતો નથી. ત્યાગ ટકે છે વૈરાગ્યને કારણે. ત્યાગમાં અને વૈરાગ્યમાં ફરક રહેલો છે. ખબર છે, આપ સૌ જાણો છો, ત્યાગ અને વૈરાગ્યમાં ડિફરન્સ છે, તફાવત છે. શું તફાવત છે ત્યાગ અને વૈરાગ્યમાં? હા, ત્યાગ એટલે આ છોડ્યું, પછી આપણે ચા છોડી, કાંદા બટેટા છોડ્યા, બીજી ઘણી બધી ચીજો છોડી, એ છૂટ્યું અને ત્યાગ થયું. પણ મનમાં એ ચીજો રમતી હોય ને કે મારો રૂમાલ ખોવાયો, ચાલો જવા દો, પણ એ રૂમાલ મનમાં રમતો હોય તો હજી વૈરાગ્ય નથી થયો. ઘણા લોકો પ્રતિજ્ઞા લે કે ચોમાસામાં 4 મહિના કાંદા બટેટા વાપરવા નહીં, ત્યાગ કર્યો, પણ વૈરાગ્ય હજી એને આવ્યો હશે કે નહીં આવ્યો એ સવાલ છે. કારણ કે એની એવી ધારણા રહેલી છે કે ચોમાસું પૂરું થશે એટલે આ બધી ચીજો હું વાપરીશ, એટલે મનમાં એ ચીજો હજી પડી જ છે. ઘણા લોકો પર્યુષણ સુધી ચોવિહારના પચખાણ લે, બીજા પણ પચખાણ લે, પણ મનમાં એક ધારણા રહેલી હોય કે પર્યુષણ પૂરું થશે એટલે આપણે રાત્રિ ભોજન તો કરવાના છીએ. ત્યાગ થયો છે, 1 કલાક માટે, 1 દિવસ માટે, 1 મહિના માટે, 4 મહિના માટે ત્યાગ થયો, પણ હજી ખપે તેવો વૈરાગ્ય જામ્યો નથી. તો ત્યાગ છોડ્યું આપણે, પણ મનથી છૂટ્યું એ વૈરાગ્ય. તો સમ્યક જેના ચિત્તમાં ઉત્તમ પ્રકારનો વૈરાગ્ય હોય, ઉત્તમ પ્રકારનો વૈરાગ્ય, બહુ મુશ્કેલ વાત રહેલી છે. ઉત્તમ પ્રકારનો વૈરાગ્ય. ભક્ત કવિ કુંભનદાસ થઈ ગયા. કુંભનદાસ ભક્ત પણ હતા અને કવિ પણ હતા. પરમાત્માની ભક્તિમાં ઓતપ્રોત રહેલા હતા. બેઠા હતા સંસારમાં, પણ સંસાર સાથે એને ખાસ કાંઈ લેવા દેવા ન હતા. તો એક રાજાએ કુંભનદાસની પ્રશંસા બહુ સાંભળી કે ભક્ત પણ છે ને કવિ પણ છે અને એટલા ને એટલા વૈરાગી પણ રહેલા છે. એટલે રાજાને મળવાની ઈચ્છા થઈ. ખુદ રાજા ચલાવી કરી અને કુંભનદાસ પાસે જાય છે. ચલાવી કરીને શું કરે છે કુંભનદાસ એ જોવા માટે રાજા છુપાઈ ગયો ક્યાંક, કે આટલા એના વખાણ થાય છે, એ ભક્ત પણ છે, કવિ છે, તો એ કેવો હશે? એને જોવા માટે રાજા છુપાઈ ગયા છે. એના ઘરની આસપાસ ક્યાંય પણ છુપાઈ ગયા છે. તો કુંભનદાસને ક્યાંક જવું હતું કામ માટે, એટલે તૈયારી કરતા હતા જવાની. એમાં કપડાં બધા પહેરી લીધા છે. એને તિલક કરવો હતો. ભગત હતા, પરમાત્માના નામનો એ તિલક કરતા હતા. તો તિલક કરતી વખતે એમને અરીસો ખપતો હતો, સરખી રીતે તિલક આવે એટલા માટે. તો આજુબાજુ જુએ છે, જ્યાં અરીસો રખાતો હતો ત્યાં જોયું તો અરીસો ન હતો. તો કુંભનદાસ એની દીકરી હતી ઘરમાં, બીજા કોઈ ન હતા, પત્ની બત્ની ન હતા. દીકરીને કહે છે, બેટા હું તૈયાર થઈ ગયો છું, મારે તિલક કરવો છે અને તિલક કરવા માટે મને અરીસો ખપે છે. બેટા અરીસો ક્યાં રાખ્યો? દીકરી પણ બહુ હોશિયાર સંસ્કારી હતી. તરત જ પિતાજી પાસે આવી, પિતાજીને કહે છે, બાપુજી ગઈકાલે બિલાડી આવી હતી આપણા ઘરે અને ખબર નહીં શું થયું, એ બિલાડીની અડફેટમાં આ અરીસો આવ્યો, એ અરીસો પડી ગયો અને એના ટુકડા ટુકડા થઈ ગયા. કોણ સાંભળે છે આ?
કોણ સાંભળે છે? રાજા છુપાઈને સાંભળે છે. કુંભનદાસ દીકરીને કહે છે, બેટા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ટુકડા છે કે નહીં? કે બાપુજી ટુકડા તો કાલે જ હું ફેંકી આવી, ક્યાં કોઈકને લાગી જાય એટલે ફેંકી આવી. બેટા કાંઈ વાંધો નહીં, એક વાસણમાં તું પાણી ભરી આવ, વાસણમાં મારું પ્રતિબિંબ પડશે અને હું શું કરીશ? તિલક કરી લઈશ, કાંઈ વાંધો નહીં. આ માણસોને ધર્મ પચી ગયો હોય, બહુ પચી ગયો હોય, નહીં તો ઉશ્કેરાટ આવે કે ના આવે? એ કહી શકે છે દીકરીને કે ખ્યાલ રાખવું જોઈએ ને, બિલાડી આવે ઘરમાં, કેમ ઘરમાં બિલાડીને આવવા દીધી? અરીસો પણ સરખી રીતે રાખવો જોઈએ ને. આવું નથી કીધું. અને તુચ્છ વસ્તુઓ માટે વ્યક્તિ મન બગાડે એ હજી અણસમજુ માણસ કહેવાય. તુચ્છ વસ્તુઓ માટે મન બગાડે. સમજદાર માણસ ક્યારે પણ કોઈ વસ્તુ માટે મન ન બગાડે, ભલે એને કિંમતી પછી વસ્તુ હોય. વસ્તુ ગયા પછી, ચોરાયા પછી, ફૂટ્યા પછી એના પર ચર્ચા કરે, સવાલ જ નથી, એ પાછી વસ્તુ આવવાની નથી. તો ઘણા સમજદાર માણસો ત્યાં જ પોતાના વિચારોને કાપી નાખે, જવા દો, થઈ ગયું. આ કુંભનદાસ બહુ વૈરાગી હતા. દીકરી પાણી લઈને આવી વાસણમાં, એમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને તિલક કર્યો, કામ માટે નીકળી ગયા. રાજા પણ ત્યાંથી નીકળી ગયો, મળ્યો નહીં કુંભનદાસને. મહેલે આવી કરી અને રાજા વિચારે છે, આ ભક્ત છે, કવિ છે, ચારે બાજુ એની નામના છે, એની પાસે તિલક કરવા માટે અને મોઢું જોવા માટે અરીસો ન હોય, અને અરીસો ન હોય તો મારા જેવા એને અરીસો આપી દેવો જોઈએ. બીજા દિવસે રાજા આવ્યા, કુંભનદાસને મળ્યા કે આપને તિલક કરવો હતો અને અરીસો ન હતો, એટલે પાણીના પ્રતિબિંબમાં આપે તિલક કર્યો હતો. આજે હું આપના માટે સોનાથી મઢેલો હીરા માણેક જડિત અરીસો લાવ્યો છું અને એની સાથે સાથે તમને વાપરવા માટે 1000 સોનામોર લાવ્યો છું, લ્યો આ. કુંભનદાસ કહે, ગઈકાલથી અરીસો જેમ છૂટી ગયો તેમ પાણીમાં પ્રતિબિંબ જોવાનું પણ છોડી દીધું છે. મારે તિલક જ કરવો છે ને, કરી લઈશ, આમ એમને એમ કરી લઈશ, મારે આ તમારી ચીજો ના ખપે.
મહારાજા કહે છે, હું માન સાથે આપું છું, સન્માન સાથે આપું છું, તમારા પર અહોભાવ છે, આટલી ભેટ મારી નહીં સ્વીકારો? કુંભનદાસ કહે, નહીં, મારી જિંદગી બહુ સરસ રીતે ચાલે છે, ક્યાંય પણ કોઈ જાતનો અવરોધ નથી. જ્યારે શરીર માગે છે ત્યારે ખાવાનું મળે છે, જ્યારે શરીર થાકે છે ત્યારે આરામ કરી લઉં છું, મને કોઈ પણ ચીજ વસ્તુની જરૂર નથી. ત્યાગની સાથે આ કુંભનદાસમાં વૈરાગ્ય હતો. પછી એ માણસો હળવા હોય કે ન હોય? હા, હળવા હોય કે ન હોય? એમનું મન એકદમ ફ્રેશ હોય કે ન હોય? જેને લાલસા હોય ને એ દુઃખી રહેલો છે, પણ જેને લાલસા કોઈ પ્રકારની ન હોય એ માણસ દુઃખી નથી. કુંભનદાસને આ ચીજો આપવા માટે રાજાએ ખૂબ આગ્રહ કર્યો. ત્યારે કુંભનદાસે રાજાને કીધું, મહારાજા કૃપા કરો મારા પર, એક કૃપા કરો. તો રાજા કહે છે, અરે હું તમારા પર કૃપા કરનારો કોણ? તમે તો સંત જેવા છો, સાધક કરેલા છો, હું તમારા પર કૃપા કરું? કે હા, મારા પર કૃપા કરો. આજ પછી તમે મારી પાસે આવો ને તો આવી નકામી ચીજો લઈને આવતા નહીં, નહીં તો આ મારો ઘર છે ને આવી નકામી ચીજોથી ભરાઈ જશે, એટલે આ કૃપા કરજો. આને કહેવાય ઉત્તમ વૈરાગ્ય. અને એવું નથી કે સાધુ હોય તે જ ત્યાગી અને વૈરાગી હોઈ શકે, ગ્રહસ્થો પણ ત્યાગી અને વૈરાગી હોઈ શકે છે. અનેક ગ્રહસ્થોના પ્રસંગો રહેલા છે. આગમો અને શાસ્ત્રોમાં પણ શ્રાવકોના પ્રસંગો રહેલા છે કે એ પણ ત્યાગી, તપસ્વી અને વૈરાગી હતા. તો આપણે જે શ્લોકની ચર્ચા કરી રહ્યા છીએ, ભવદત્તને તો વૈરાગ્ય થયો જ છે. આપણે જેમ જેમ આગળ કથા સાંભળીશું તેમ તેમ ખબર પડશે. પહેલાં આપણે આ શ્રી હૃદય ષટત્રિંશિકાનો જે શ્લોક રહેલો છે એનો પૂરો કરીએ. પહેલી વાત શું કરી એ શ્લોકમાં? જેના ચિત્તમાં ઉત્તમ વૈરાગ્ય હોય. ચિત્તમાં એટલે મનમાં ઉત્તમ વૈરાગ્ય હોય. શાસ્ત્રોમાં કીધું છે કે આનો ત્યાગ કરો, આનો ત્યાગ કરો, ફલાણી વસ્તુનો ત્યાગ કરો, ઢીકડી વસ્તુનો ત્યાગ કરો. આ ત્યાગની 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 વાત શા માટે આવી છે? કે એમાંથી જીવ ધીરે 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 વૈરાગ્ય તરફ ઢળે.
આપણે જીવીશું ક્યાં સુધી ચોંટ્યા રહીશું, ક્યાં સુધી વળગ્યા રહીશું વસ્તુઓને? એ વસ્તુઓ પ્રત્યેનો નિર્લેપ ભાવ વ્યક્તિને કેળવવાનો છે. કારણ કે વસ્તુ પ્રત્યેનો નિર્લેપ ભાવ માણસ ન કેળવે ને તો ગતિ બગડી જાય. આપણી ગતિ બગડે નહીં, કારણ કે મૃત્યુ છે ને આપણા માટે મહત્ત્વનું છે. જીવન અને મૃત્યુ આપણા માટે મહત્ત્વનું છે. અને મૃત્યુ સારું બનાવવું હોય તો તૈયારી ક્યારે કરવી પડે? ક્યારે કરવી પડે? મરવાના તો છીએ જ, એ તો ગેરંટી છે. આ મરવાનો શબ્દ આપણને ગમે કે ન ગમે તે છતાં પણ કહે છે મૃત્યુ તો છે જ, અવશ્યમ ભાવી છે. ઘણી ચીજોને આપણે નિવારી શકીએ છીએ, પણ મૃત્યુને આજ સુધીમાં કોઈ નિવારી શક્યો નથી. પછી તીર્થંકર હોય કે સામાન્ય માણસ હોય, મૃત્યુને કોઈ ટાળી શકતો નથી. સતત આપણી સામે એ મૃત્યુ ઝડુંબી રહ્યો છે. ક્યારે આવશે એની કોઈ ગેરંટી નથી, ખાતરી નથી. નાનાને પણ મૃત્યુ થઈ શકે છે, નાનાનું પણ, જુવાનનું પણ મૃત્યુ થઈ શકે છે, ગમે તેનું મૃત્યુ થઈ શકે છે. મૃત્યુ માટે કોઈ ગેરંટી નથી. પણ મહાપુરુષો આપણને કહે છે, જીવન સુધારવા માટે અને મૃત્યુ સુધારવા માટે માણસને આગળથી તૈયારી કરવી પડે. જૈન શાસ્ત્રોમાં મૃત્યુને ખરાબ નથી કહ્યો અને મૃત્યુને મહોત્સવ રૂપે બનાવવાની વાત કરી છે જૈન દર્શનમાં. કારણ કે આપણા માટે આ તો છે, છે ને છે જ મૃત્યુ.